મિત્રો, બાપા સીતારામ, જય શ્રી રામ. અત્યારે આપણે મંદિરે આવી ગયા છે લાઈવ દર્શન કરવા માટે. તો આજના લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો. આ છે બગદાણા ધામ અને ગાંધી મંદિરના લાઈવ દર્શન. બધા મિત્રો લાઈવમાં જોડે જાય એટલે નજીકથી એમના લાઈવ દર્શન કરાવે મિત્રો. આજના લાઈવ દર્શન. તો આ છે મંદિર, ગાંધી મંદિર, અને લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો. ઘણા બધા મિત્રો હજી બાકી છે લાઈવમાં, લાઈવમાં બધા જોડાઈ જાય પછી આપણે નજીકથી દર્શન કરાવીશું મિત્રો. ચાલો તો ધીમે ધીમે લાઈવમાં જોડાઈ જાય પછી બાપાના દર્શન કરાવીએ. સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો. મહેશભાઈ પરમાર, જય શ્રી રામ, બાબા સીતારામભાઈ. તો આજ છે ગાંધી મંદિર. કામિનીબેન જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ. આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન છે. અહીંથી પછી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. મહેશભાઈ, બાપા સીતારામ. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. અને નવા મિત્રો છે એને જણાવવાનું કે આપણે ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આ છે ગાંધી મંદિર. અહીંથી ધીમે ધીમે હવે આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો. તમારો વધારે સમય નહીં લેતા દસ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. કામિનીબેન જોશી, જય શ્રી રામ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં લેતા દસ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. બધા મિત્રો બાબા સીતારામ. આ છે ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. અને આપણી ચેનલમાં તમે નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે મિત્રો. કોઈક વાર છે ટાઈમમાં વહેલા મોડું થઈ શકે પાંચ દસ મિનિટનું, પરંતુ રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકો. અને બીજું એ કે આપણે મંજી દાદાના કાલે રાત્રે લાઈવ દર્શન કરાવ્યા હતા મિત્રો, તો તમે વીડિયો ન જોયો તો જોઈ લેજો અને ઘરે બેસીને તમે તેના પાર્થિવ દેહના દર્શન કરી શકો છો મિત્રો. ચાલો ધીમે ધીમે આપણા સમાધિ મંદિર તરફ જઈએ અને ત્યાંના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જે નવા મિત્રો છે એને જણાવો કે લાઈવમાં તમે પહેલી વાર હો અને આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરી શકો. ધીમે ધીમે હવે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવશું મિત્રો તમને. આજનું ટ્રાફિક તમે જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી, કેમ કે આખા મંદિરમાં શોકનો માહોલ છે મિત્રો.
ચાલો તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો સમાધિ મંદિર. આ છે સમાધિ મંદિર અને સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના પ્રકાશના લીધે વ્યવસ્થિત નહીં બતાતો હોય મિત્રો, કેમ કે પ્રકાશ છે એટલા માટે વ્યવસ્થિત નહીં બતાય. આ છે સમાધિ મંદિર. તો ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું હમણાં. સંગમભાઈ બાબા સીતારામ. ચાલો તો ધીમે ધીમે આપણે હવે ધ્યાન મંદિર તરફ જઈએ. વધારે ટાઈમ નહીં બગાડતા તમારો. ધ્યાન મંદિરના પર દર્શન કરાવી દઈએ મિત્રો તમને. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. પહેલી વાર લાઈવમાં જોડાના હોય અને આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે લાઈવ દર્શન કરી શકો. અને આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન છે મિત્રો. અહીંયાથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું અને પાછા આપણા મેઇન મંદિરના દર્શન કરીશું. ચાલો તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. તો અહીંથી જશો તો સામે ધ્યાન મંદિર બતાવશે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો અને ધ્યાન મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. ચાલો તો ધ્યાન મંદિર આવી ગયા છે, સુંદર મજાનું લાગી રહ્યું છે. એ પહેલાં આ મંદિર જોશો તો એ મંદિર છે ખૂબ જ સુંદર લાગી રહ્યું છે મિત્રો. પરમાર તેજસિંહભાઈ બાબા સીતારામ અને મંજી બાપાના ઓમ શાંતિભાઈ. ચાલો તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના.
જપ તપ ધ્યાન.
ભાવના પરમાર જય શ્રી રામ.
બાપા સીતારામ. બહુ સરસ.
આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા, તો બધા મિત્રોને બાપા સીતારામ. નવા મિત્રો એને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી તમે અમારી ચેનલમાં રોજ બાપાના નવા વીડિયો, સ્ટેટસ અને ઘરે બેસીને રોજ આઠ વાગ્યા લાઈવ જોઈ શકો સવારે અને સાંજે બંને ટાઈમ. ચાલો નજીકથી દર્શન કરાવીએ.
આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો હોય એને જણાવવાનું કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. બાજુમાં વડ છે, વડના પણ દર્શન કરાવીએ, જે બાપાના દર્શન થાય છે. તો ધીમે ધીમે વડના પણ દર્શન કરાવીશું મિત્રો. અહીં નજીકમાં જોશો તો એક સુંદર મજાનું વૃક્ષ છે મિત્રો, વડ, જેમાં બાપાના દર્શન થાય છે. અહીં ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. બે આંખ, નાક બધું જ બતાવશે મિત્રો. તો એ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. બે આંખ, નાક, કાન, મોઢું, દાઢી બધું જ બાપાના દેખાતો એવું લાગે છે બાપાનો ચહેરો. જોઈએ પછી કેટલા લોકોને બાપાના દર્શન થાય.
બધું બ્લોક બે હાથ.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો.
જય સીતારામ.
તો ધીમે ધીમે આગળ જઈશું.
ક્યાં છે બધા?
આમાં ઓલા પણ બતાય.
હા, લાલ ચાલ કરે.
આમાં જો આ આ લાલ ઓલા છે ને, આમાં જો તો આમાં હે ને
હા, તે કહું ને. હા, બસ એ. હા, બરોબર. જય બાપા સીતારામ, જય ગુરુ મહારાજ.
બે. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે મંદિરની પાછળ આવી ગયા છે મિત્રો અને ધીમે ધીમે આપણા ગાંધી મંદિર તરફ જઈ રહ્યા છે. ઘણા બધા લોકોને લાઇક આવી ગઈ છે, તો તેમનો ખૂબ ખૂબ આભાર લાઇક કરવા માટે. કોમેન્ટ કરી રહ્યા છે તે મિત્રોને પણ ખૂબ ખૂબ આભાર કોમેન્ટ કરવા માટે. અને લાઈવમાં જોડાના છે તે મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર કે તે મારો કિંમતી સમય કાઢીને આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. ચલો તો ધીમે ધીમે આગળ જઈશું અને બાપાના દર્શન કરાવીશું. તો ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો. આજે ગુરૂવાર છે. હા ભાઈ, આજે ગુરૂવાર છે તો સાંજે લાઈવ દર્શન કરાવીએ બાપાના.
બાપા સીતારામ.
બાપા સીતારામ. હા, ક્યાં સારું.
કરાવજો દર્શન કરાવજો બધાને.
ચાલો મિત્રો, તો આજે આપણે છે ગાંધી મંદિર આવી ગયા છે, એટલે સુધી રાખીએ. ફરી પાછા આપણે સાંજે લાઈવમાં મળીશું. એક મિત્ર આવી ગયો છે, તેની સાથે મુલાકાત કરી. તો બધા મિત્રોને બાપા સીતારામ.